નમસ્કાર મિત્રો, ઝઘડા બંધ કરો અને pati patni shanti thi raho. પત્નીને નનામીમાં સુવડાવવામાં આવી હતી. લોકોનું ટોળું દેખાઈ રહ્યું હતું. તેની ભાભી સિંદૂર લઈને તેની પાસે આવી અને કહ્યું, જા, તારી પત્નીની માગ ભર. એનું હૃદય ધબકતું હતું. તે નનામી પર સૂતી એની પત્ની તરફ ગયો. પત્નીનો ચહેરો જોતા જ તે જોરથી રડવા લાગ્યો. અચાનક તેણે તેની પત્નીનો અવાજ સાંભળ્યો, શું થયું? તું કેમ રડો છો? તેની આંખો ખુલી ગઈ. તે તરત જ સમજી ગયો કે વાસ્તવિકતા નથી, પણ એક સપનું છે. એણે ઘડિયાળ તરફ જોયું તો રાતના અગિયાર વાગ્યા હતા. તેણે ઝડપથી તેની પત્નીને પકડી અને ગળે વળગાવી. તેની પત્નીએ તેને ઠપકો આપ્યો, જા, હું તમારી નજીક આવવા માંગતી નથી. બે કલાક પહેલા તમે આટલો બધો ઝઘડો કરી રહ્યા હતા. તમે શું કહેતા હતા? આ રસ્તો ખુલ્લો પડ્યો છે, હમણાં તારા માતા પિતાના ઘરે જા, પાછી ન આવતી. તું મારા જીવનમાં સાપ છે. મને શાંતિ ત્યારે જ મળશે જ્યારે હું તારાથી મુક્ત થઈશ. શું તમને આટલા ઓછા સમયમાં ગળે લગાવવા માટે પત્નીની જરૂર પડી છે? તેણે પત્નીને સમજાવી, મને માફ કરી દે, હું આવું ફરીથી નહીં કહું. એટલું બોલતા જ પતિની આંખોમાં આંસુ આવી ગયા. પત્નીની આંખોમાં પણ આંસુ આવી જાય છે. તેણીએ પતિને બાથમાં સંકુડાઈને કહ્યું, તમે સૂઈ ગયા છો, પણ હું બે કલાકથી સૂઈ શકી નથી. હું તમારી સામે જોઈ અને જાગતી હતી કે ક્યારે આંખો ખોલે અને મને મનાવે એની રાહ જોતી જાગી રહી હતી. પત્નીએ કહ્યું, હું ફરી ક્યારેય તારી સાથે લડીશ નહીં. પત્નીએ કહ્યું કે તમે લડી શકો છો, તમે ઝઘડો કરી શકો છો, પણ આ રીતે ગુસ્સો ના બતાવો. સૂતા પહેલા લડાઈ બાજુ પર રાખો, બસ મને આ રીતે ગળે લગાવો. અમે સ્ત્રીઓ પતિ લગાવતા જ બધું ભૂલી જઈએ છીએ. એક સુંદર સત્ય, સ્ત્રીઓ ખરેખર ભૂલી જાય છે. મિત્રો, અમારા વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી આ ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ.